આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે ચાર વાગે વિડીયો કોન્ફરન્સ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. ઓમાનના સુલતાન હૈથમ બિન તારીક ભારતની ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે વાતચીત કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે એક દિવસીય ગુજરાતની મુલાકાતે અમદાવાદ અને આણંદમાં અનેક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સુરત ખાતે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય કેબિનેટે સુરત હવાઈ મથકને આંતરરાષ્ટ્રીય હવાઈ મથક તરીકે માન્યતા આપવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. અને મહિલા ક્રિકેટમાં ભારત આજે મુંબઈમાં રમાઈ રહેલ ટેસ્ટ મેચના ત્રીજા દિવસે ચારસો ઇઠ્યોતેર રનની લીડ સાથે તેનો બીજો દાવ ફરી શરૂ કરશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે ચાર વાગે વિડીયો કોન્ફરન્સ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. આ પ્રસંગે તેઓ ઉપસ્થિત લોકોને પણ સંબોધિત કરશે. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા અને મિઝોરમ માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો અને સ્થાનિક જનપ્રતિનિધિઓ ભાગ લેશે. સરકારની વિવિધ મુખ્ય યોજનાઓના લાભો વિશે લોકોને જાગૃત કરવા માટે દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઓમાનના સુલતાન હૈથમ બિન તારીક ભારતની ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતે ગઈકાલે નવી દિલ્હી આવ્યા છે. વિમાનગર ખાતે વિદેશ રાજ્યમંત્રી વી મુરલીધરને તેમનું સ્વાગત કર્યું. સુલતાન હૈથમ બિન તારીક સાથે વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓનું ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ ભારત આવ્યું છે. ઓમાનના સુલતાનની ભારતની આ સૌપ્રથમ મુલાકાત છે. તે જોતા ભારત અને ઓમાન વચ્ચેના રાજદ્વારી સંબંધો માટે તે મહત્વપૂર્ણ સાબિત થશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું કે ઓમાનના સુલતાનની આ મુલાકાતને પગલે બંને દેશોના દ્વિપક્ષીય સંબંધો વધારે સુદૃઢ બનશે, તેમજ દ્વિપક્ષી સહકાર અને મિત્રતા સઘન બનશે. આજે રાષ્ટ્રપતિ ભવનમાં ઓમાનના સુલતાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળશે. ત્યાં તેમનું વિધિવત સ્વાગત કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતની મુલાકાતે છે. તેઓ અમદાવાદ અને આણંદમાં આયોજિત અનેક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટ જણાવે છે કે શ્રી શાહ અમદાવાદ જિલ્લાના ચાંગોદર ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં ભાગ લેશે. બાદમાં તેઓ આણંદ જિલ્લાના વલ્લભ વિદ્યાનગર ખાતે સરદાર પટેલ યુનિવર્સિટીના છાસઠમાં દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી સમારોહને સંબોધન આપશે.
શ્રી શાહ સાંજે અમદાવાદમાં મહારાષ્ટ્ર સોસાયટીના શતાબ્દી સમારોહમાં હાજરી આપશે અને બાદમાં તેઓ એન્ડ્રોલોજી અપગ્રેડેશન વિષય પર એક કોન્ફરન્સને સંબોધશે. કેન્દ્રીય કેબિનેટે સુરત હવાઈ મથકને આંતરરાષ્ટ્રીય હવાઈ મથક તરીકે માન્યતા આપવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. આ સાથે સુરત આંતરરાષ્ટ્રીય ઉડ્ડયન ક્ષેત્રમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે, જેનાથી તેની આર્થિક ક્ષમતામાં પણ વધારો થશે. સરકાર દ્વારા જાહેર કરાયેલા એક નિવેદનમાં જણાવાયું છે કે સુરત હવાઈ મથક માત્ર આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે પ્રવેશદ્વાર જ બનશે નહીં, પરંતુ આયાત અને નિકાસ માટે પણ અપાર સુવિધાઓ પ્રદાન કરશે. ખાસ કરીને હીરા અને જ્વેલરી ઉદ્યોગને પ્રોત્સાહન મળશે. તેનાથી આ વિસ્તારમાં સમૃદ્ધિનો નવો યુગ પણ શરૂ થશે. આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનો દરજ્જો મળ્યા બાદ સુરતમાં વિદેશી રોકાણને વેગ મળશે અને રાજદ્વારી સંબંધો પણ વધુ મજબૂત બનશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સુરતની મુલાકાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી સુરત વિમાન મથક ખાતે નવી ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરશે અને જાહેર સભાને સંબોધન કરશે. અંદાજિત ત્રણ હજાર ચારસો કરોડના ખર્ચે પાંત્રીસ પૂર્ણાંક ચોપન એકર જગ્યામાં નવનિર્મિત ડાયમંડ બુર્સ ડાયમંડ ટ્રેડિંગનું ગ્લોબલ સેન્ટર બનશે. ડાયમંડ બુર્સ વિશ્વની સૌથી મોટી ઇન્ટરકનેક્ટેડ બિલ્ડિંગ છે, જેમાં ચાર હજાર પાંચસોથી વધુ ઓફિસો એકબીજા સાથે જોડાયેલી છે. દુનિયાભરના ડાયમંડ રો મટીરીયલની હરાજી, rough cut and polished diamond, diamond, gold, silver, platinum jewellery મોટી માત્રામાં અહીં ખરીદ વેચાણ માટે ઉપલબ્ધ બનશે. અહીં સત્યાવીસ ઇન્ટરનેશનલ જ્વેલરી શોરૂમ નિર્માણ પામશે, જેમાં દેશ વિદેશથી આવતા વેપારી તેમના પરિવારજનો ડાયમંડ જ્વેલરી ખરીદી શકશે. સુરતના હીરા ઉદ્યોગમાં બે લાખ કરોડનો વેપાર થાય છે. ડાયમંડ બુર્સ સાકાર થતાં તે વધીને ચાર લાખ કરોડ થવાની સંભાવના છે, જેનાથી રાજ્ય અને કેન્દ્ર સરકારને ટેક્સની આવકમાં મોટો લાભ થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વિજય દિવસની પૂર્વ સંધ્યાએ ગઈકાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં સેના ભવનમાં આયોજિત કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, સંરક્ષણ રાજ્યમંત્રી અજય ભટ્ટ, ભારતીય ભૂમિદળના વડા જનરલ મનોજ પાંડે અને નૌકાદળના વડા એડમિરલ આર હરિકુમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજસ્થાનમાં નવી સરકારે પેપર લીક મામલે તપાસ માટે ખાસ તપાસ ટુકડી એસઆઈટીની રચના કરવાનો નિર્ણય લીધો છે. ઉપરાંત સંગઠિત ગુનાઓને રોકવા માટે ગુનાખોરો વિરુદ્ધ ટાસ્ક ફોર્સની રચના કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. ગઈકાલે રાત્રે શપથ લીધા બાદ પ્રથમ વખત મીડિયા સાથે વાતચીત કરતા મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કહ્યું હતું કે મહિલાઓની સુરક્ષા અને ભ્રષ્ટાચાર નાબૂદી તેમની સરકારની મુખ્ય પ્રાથમિકતા રહેશે. મુખ્યમંત્રીએ કહ્યું કે પ્રજાને ભ્રષ્ટાચારમાંથી મુક્તિ અપાશે અને એક પણ ભ્રષ્ટાચારી કાયદાથી બચી શકશે નહીં.
મહિલા ક્રિકેટમાં ભારત આજે મુંબઈમાં રમાઈ રહેલ ટેસ્ટ મેચના ત્રીજા દિવસે તેનો બીજો દાવ ફરી શરૂ કરશે. ગઈકાલે ભારતે છ વિકેટે એકસો છ્યાસી રન બનાવ્યા હતા. હવે ભારત પાસે ચારસો ઇઠ્યોતેર રનની લીડ છે. ઉલ્લેખનીય છે કે ભારતીય ટીમે ગઈકાલે તેની પ્રથમ ઇનિંગમાં ઇંગ્લેન્ડને એકસો છત્રીસ રનના નજીવા સ્કોર પર ઓલ આઉટ કરી હતી. પ્રથમ ઇનિંગમાં બસો બાણું રનની લીડ મેળવી હતી. ભારત તરફથી દીપ્તિ શર્માએ પાંચ વિકેટ ઝડપી હતી. ભારતે ઇંગ્લેન્ડ સામે પ્રથમ દાવમાં ચારસો અઠ્યાવીસ રનનો વિશાળ સ્કોર બનાવ્યો હતો. સ્પેનના વેલેન્સિયામાં રમાઈ રહેલી પાંચ દેશોની હોકી ટુર્નામેન્ટની એક મેચમાં ભારતનો સ્પેન સામે એક શૂન્યથી પરાજય થયો છે. મેચનો એકમાત્ર ગોલ સ્પેન માટે અલ્વારો ઇગ્લેસિયાસે કર્યો હતો. આગામી મેચમાં ભારત આજે રાત્રે આઠ વાગે બેલ્જિયમ સામે ટકરાશે. ઇઝરાયેલી સેનાએ ગઈકાલે ગાઝામાં તેના ઓપરેશન દરમિયાન ભૂલથી ત્રણ ઇઝરાયેલી બંધકોને મારી નાખ્યા હતા. ઇઝરાયેલી સૈન્યના મુખ્ય પ્રવક્તા રિયર એડમિરલ ડેનિયલ હગારીએ કહ્યું હતું કે ઇઝરાયેલી સૈનિકોને બંધકોને શોધી કાઢ્યા હતા. તેમણે કહ્યું કે તે સ્પષ્ટ નથી કે બંધકો ભાગી ગયા છે કે છોડવામાં આવ્યા છે. આ મૃત્યુ સિજેયાના ગાઝા સિટી વિસ્તારમાં થયા છે, જ્યાં સૈનિકો તાજેતરના દિવસોમાં હમાસના આતંકવાદીઓ સામે ભીષણ યુદ્ધ કરી રહ્યા છે. દરમિયાન અમેરિકા અને ઇઝરાયેલે હમાસ સામેના યુદ્ધમાં સઘન યુદ્ધ અભિયાનને ઘટાડવા અંગે ચર્ચા કરી. અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેક સુલિવન પણ પેલેસ્ટાઇનના રાષ્ટ્રપતિ મહમૂદ અબ્બાસ સાથે યુદ્ધથી ઘેરાયેલા વિસ્તારના ભવિષ્ય અંગે ચર્ચા કરવા માટે મળ્યા હતા. પાકિસ્તાનના ચૂંટણી પંચે ગઈકાલે આગામી આઠમી ફેબ્રુઆરીએ યોજાનાર મતદાન માટે ચૂંટણી કાર્યક્રમ જાહેર કર્યો છે. અગાઉ પાકિસ્તાનની સર્વોચ્ચ અદાલતે ગઈકાલે રિટર્નિંગ ઓફિસર અને જિલ્લા રિટર્નિંગ ઓફિસર્સની નિમણૂક પર પ્રતિબંધ મૂકતા લાહોર વડી અદાલતના આદેશને સ્થગિત કરી દીધો હતો અને પાકિસ્તાનના ચૂંટણી પંચને રાત્રે ચૂંટણી કાર્યક્રમ જાહેર કરવાનો નિર્દેશ આપ્યો હતો. પાકિસ્તાનની સામાન્ય ચૂંટણીઓ નેશનલ એસેમ્બલીના વિસર્જનના નેવું દિવસથી ઓછા સમયમાં યોજાવાની છે. દસ ઓગસ્ટના રોજ રાષ્ટ્રપતિ આરિફ અલ્વીએ પ્રધાનમંત્રી શહેબાઝ શરીફની સલાહ પર નેશનલ એસેમ્બલીનું વિસર્જન કર્યું હતું. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદે તાલિબાન વહીવટતંત્ર સામે પ્રતિબંધ દેખરેખ જૂથના મિશનને વધુ એક વર્ષ માટે લંબાવ્યું છે. યુએનએસસી સભ્યોએ ઠરાવ બે હજાર સાતસો સોળ મંજૂર કર્યો, જેમાં પ્રતિબંધ દેખરેખ જૂથને ઠરાવ એક હજાર નવસો ઇઠ્યાસી દ્વારા સ્થાપિત સમિતિને સમર્થન આપવા માટે વિનંતી કરી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે ચાર વાગે વીડિયો કોન્ફરન્સ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. ઓમાનના સુલતાન હૈથમ બિન તારિક ભારતની ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે વાતચીત કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે એક દિવસીય ગુજરાતની મુલાકાતે અમદાવાદ અને આણંદમાં અનેક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સુરત ખાતે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે અને કેન્દ્રીય કેબિનેટે સુરત હવાઈ મથકને આંતરરાષ્ટ્રીય હવાઈ મથક તરીકે માન્યતા આપવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.